નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. જો મિત્રો તમારા લગ્ન ન થતા હોય તો આ જગ્યા ઉપર લીંબુ અને ચાર મરીના દાણા મૂકી દેશો તો મિત્રો તમારા છોકરા કે છોકરીના લગ્ન અવશ્ય થઈ જશે. મિત્રો જુઓ, તમારા બાળકોના લગ્નમાં બહુ બાધા આડે આવે છે, તેમજ તમે એમના માટે ઘણા બધા ઉપાયો કર્યા હોય પણ તેમ છતાંય તેમના માટે કોઈ સારું એવું માગું ન આવતું હોય, તેમજ જો માગું તો આવે છે પણ છોકરાને કે છોકરીની મનપસંદનું કોઈ માગું આવતું ન હોય, તેમજ તમારા છોકરા કે છોકરીની કુંડળીમાં કોઈ ગ્રહ દોષ બની ગયો હોય છે, તો મિત્રો આજનો વિડીયો તમારા માટે છે. તો મિત્રો આજે અમે તમને તમારા છોકરા કે છોકરીના જલ્દી લગ્ન થાય એવા એક ખાસ અને મહાન ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય એવો છે કે જેને શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે કે જેને દરેક લોકોએ જરૂર કરવો જોઈએ કે જેના લગ્ન થવામાં બહુ બાધા આડે આવતી હોય છે. મિત્રો આ ઉપાય એવો ચમત્કારી છે કે જો તમે આ ઉપાયને સરખી રીતે સાંભળી લીધો અને સમજી લીધો અને અમે તમને જે રીતે જણાવીએ એ રીતે તમે એકવાર આ ઉપાય કરી લીધો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમારા છોકરા કે છોકરી માટે એક સારો એવો લગ્નનો પ્રસ્તાવ જરૂર ને જરૂર આવશે અને તેના લગ્ન માટે તમે એક અઠવાડિયામાં જ કંકોત્રી છપાવી લેશો. તો મિત્રો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો આજ સુધીમાં આ ઉપાયને કરીને લાખો લોકોએ પોતાના લગ્ન કરવાનું સપનું પૂરું કરી લીધું છે અને જો તમે પણ આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા પણ લગ્ન જરૂર ને જરૂર નક્કી થઈ જશે. મિત્રો તમારે માત્ર અઠવાડિયામાં અમે તમને જે પ્રકારે ઉપાય જણાવીએ છીએ એ પ્રકારે તમારે ઉપાય જરૂર કરવો જોઈએ. આથી મિત્રો, અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે આ વિડીયોને શરૂઆતથી લઈને છેક અંત સુધી જરૂર જોજો. મિત્રો, આ ઉપાય જો બાળકો પોતે કરવા માગે છે તો તે પોતે પણ આ ઉપાય કરી શકે છે. પણ મિત્રો, અમને ખબર છે કે અત્યારના જમાનામાં છોકરા કે છોકરીની પાસે આટલો બધો સમય નથી હોતો. તો મિત્રો, જો આવી પરિસ્થિતિમાં માતા પિતા પણ પોતાના દીકરા કે દીકરી માટે આ ઉપાય જરૂર કરી શકે છે. તો મિત્રો, ઘણીવાર એવું બનતું હોય છે કે તમારા છોકરા કે છોકરી જોવામાં તે બહુ જ સારા અને સુંદર લાગતા હોય છે અને તે સારી એવી નોકરી અથવા તો ધંધો પણ કરતા હોય છે અને સારા એવા રૂપિયા કમાતા હોય છે અને તે બધી જ પરિસ્થિતિમાં લડી શકે તેવા હોય છે. પણ અમુક એવા અવરોધો પરિબળો આવે છે કે જેના લીધે તેના લગ્નમાં બાધા આડે આવતી હોય છે અને તે ઘણા બધા માગા પણ લઈને જાય છે, પણ તેમ છતાં તેના માટે કોઈ સારું એવું પાત્ર નથી મળી શકતું અને તેના માટે માગું તો આવે છે પણ તેને જેવું ગમે એવું પાત્ર મળી શકતું નથી. અને અમુક વાર એવું પણ બનતું હોય છે કે છોકરા છોકરી એકબીજાને જોઈ પણ લે છે, વાત પણ આગળ ચાલે છે, પણ અમુક એવી પરિસ્થિતિ આવે છે કે તેના લગ્ન થાય એના પહેલાં જ બાધારૂપી સાબિત થાય છે. આથી તેના લગ્ન થઈ શકતા નથી અને આવી રીતે તેના લગ્ન થવામાં વર્ષો વીતી જતા હોય છે અને તે છોકરા કે છોકરીની ઉંમર છે એ એમ જ વધતી જતી રહે છે. તો મિત્રો, આ બધી વસ્તુઓનું મુખ્ય કારણ કોઈ હોઈ શકે છે. તો મિત્રો, આ વસ્તુ પણ તમે સમજી લેજો. મિત્રો, આ વસ્તુ છે એ તમારી કુંડળી પર નિર્ભર રાખે છે, એટલે કે તમારા છોકરા કે છોકરીની કુંડળીમાં રહેલો જે સમાપ્ત ભાવ છે એ પાપ પ્રભાવમાં આવી જાય છે અને જન્મ કુંડળીના છઠ્ઠા, આઠમા અથવા તો 12મામાં ભાવમાં જઈને બેસી જાય અથવા તો રાહુ કેતુના પ્રભાવમાં આવી જાય ત્યારે આવી પરિસ્થિતિ બનતી હોય છે.
કે છોકરા જે છોકરી માટે માગા તો આવે છે અને વાત પણ આગળ ચાલે છે, પણ તેના માટે કોઈ પણ માગું આવે છે એ સફળતા સુધી પહોંચી નહીં શકે, અર્થાત તેના લગ્ન છે એ નક્કી નહીં થઈ શકે. એટલે કે મિત્રો, કોઈ પણ કારણોસર ક્યારેય છોકરીવાળા ના પાડી દેશે અથવા તો છોકરાવાળા પણ ક્યારેય ના પાડી દેતા હોય છે. જોવાવાળા તો આવે છે અને તે લોકો જોઈ વાતો કરીને પણ જતા રહે છે, પણ કોઈ પ્રકારનો તે સકારાત્મક જવાબ સામેથી આપી નહીં શકે અને આવી રીતે કાંઈ થતું નથી. આનું પરિણામ માત્ર એ જ આવે છે કે દીકરા કે દીકરીની ઉંમર લગાતાર વધતી જાય છે અને તે છોકરા કે છોકરીના મા બાપ છે એને સૌથી વધારે ચિંતા આવી જતી હોય છે અને તે મા બાપ દરરોજ પોતાના છોકરા જે છોકરીના લગ્ન જલ્દી થઈ જાય એના માટે વિચારોમાં પડી જતા હોય છે. તો પ્રિય મિત્રો, જો તમારી સાથે પણ આવા પ્રકારની જ સમસ્યા બનતી હોય તો મિત્રો, તમારે હવે ચિંતા કરવાની કોઈ આવશ્યકતા નથી. મિત્રો, અમે આ અમારી ચેનલના માધ્યમથી અમે તમને એક એવો ખાસ મહાન ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાય બહુ જ ચમત્કારી અને સરળ ઉપાય જણાવવામાં આવ્યો છે કે જે ઉપાયને જો મિત્રો તમે અમારા દ્વારા જે પણ નિયમ અનુસાર જો તમે કરી લો છો તો મિત્રો, આ ઉપાય છે એ તમને જરૂર ને જરૂર ફળ આપી શકે છે. એટલે કે તમારા લગ્ન થવાના યોગ જલ્દી જ બની શકે છે. તો મિત્રો, આપણે આ ઉપાય વિશે જાણીએ એના પહેલાં અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને આ અમારી ચેનલ પર મિત્રો નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. અને સાથે જ કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા આપ તમારી ઉપર હંમેશા માટે બની રહે અને તમારા ઘરના મંગલિક કાર્ય છે એ પણ થવા લાગે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે જાણીએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે કે જેનાથી તમારા છોકરા કે છોકરીના લગ્ન છે એ જલ્દી થઈ શકે. તો મિત્રો, સૌપ્રથમ તમે એ વસ્તુ વિશે જાણી લો કે આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે.
તો મિત્રો, તમે આ ઉપાય છે એ કોઈ પણ સવારથી સાંજ સુધીમાં પણ દિવસે તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ દિવસના આ ઉપાય કરો છો તો તમે આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. જો તમે એકવાર આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા છોકરા કે છોકરીના લગ્નમાં જે કાંઈ પણ બાધા આવે છે, અડચણ જલ્દી દૂર થઈ જશે અને તેના માટે એક સારો એવો લગ્નનો પ્રસ્તાવ આવશે મિત્રો. અને તે લોકોનું જીવન અને તે લોકોનું લગ્ન જીવન પણ ચાલુ થઈ જશે. તો મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારી પાસે કઈ કઈ સામગ્રી હોવી જોઈએ એ વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક સારું એવું લીંબુ લઈ લેવાનું છે અને આની સાથે તમારે 4 મરીના દાણા લેવાના છે અને તમારી પાસે એક લોખંડની ખીલી જરૂર હોવી જોઈએ. તો મિત્રો, આટલી સામગ્રી તમારે આ ઉપાય કરો એના પહેલાં જરૂર ભેગી કરી લેવી જોઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે આ બધી જ સામગ્રીને પોતાની પાસે રાખવાની છે અને મિત્રો, તમારે આ બધી જ સામગ્રી લઈને પોતાના ઘરમાં જ્યાં પણ મંદિર હોય કે જ્યાં તમે પૂજા અર્ચના કરતા હોવ તો ત્યાં જઈને તમારે આ બધી સામગ્રી લઈને બેસી જવાનું છે અને એક શુદ્ધ દેશી ઘીનો દીવો તમારે પોતાના દેવી દેવતાઓના નામનો પ્રગટાવવાનો છે. તો મિત્રો, હવે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે પહેલીવાર તો મિત્રો, તમારે સૌથી પહેલાં ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની છે અને તેને કહેવાનું છે કે એ ગણપતિ દાદા, હું મારા લગ્ન માટે પણ જો મિત્રો માતા પિતા આ ઉપાય કરતા હોય તો તમારે પોતાના દીકરા કે દીકરીના જલ્દી લગ્ન થાય એના માટે તમારે ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની છે કે હું મારા દીકરા કે દીકરી માટે આ ઉપાય કરી રહ્યો છું, આથી તમે અમને આ ઉપાયમાં સફળતા જરૂર અપાવજો અને અમને આ ઉપાયનું ફળ પૂરેપૂરું અપાવજો. તો મિત્રો, આ રીતે તમારે ગણપતિ દાદાને પ્રાર્થના કરીને પછી મિત્રો તમારે હનુમાન દાદાને પ્રાર્થના કરવાની છે અને કહેવાનું છે કે હે હનુમાનજી મહારાજ, આજે હું પોતાના માટે અથવા તો પોતાના દીકરા કે દીકરીના જલ્દી લગ્ન થાય એના માટે આ ઉપાય કરી રહ્યો છું અથવા તો કરી રહી છું. આથી તમે અમને આ ઉપાયમાં જરૂર ને જરૂર સફળતા અપાવજો. મને પૂરો વિશ્વાસ છે કે આજે ઉપાય હું કરવા જઈ રહી છું અથવા તો કરવા જઈ રહ્યો છું કે જે ઉપાયને કરીને મારા છોકરા કે છોકરીની જન્મ કુંડળીમાં જો કોઈ પણ પ્રકારનો દોષ હશે તો એનું નિવારણ થઈ જશે, અથવા જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ અથવા તો મંગળ દોષ હોય તો એનું પણ નિવારણ થઈ જશે. આવા તો કુંડળી દોષ તેમજ નજર દોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે, અથવા કોઈ પણ પ્રકારનો અન્ય કોઈ દોષ હોય તો એ બધા જ દોષોનું નિવારણ છે એ આ ઉપાય કરવાથી થઈ જશે. આવો મારો વિશ્વાસ છે અને આ વિશ્વાસની સાથે મેં આ ઉપાય કર્યો છે. તો મિત્રો બસ આવી પ્રાર્થના તમારે હનુમાન દાદાને કરવાની છે અને સાથે જ તમારા છોકરા કે છોકરીના લગ્ન જલ્દી થઈ જાય તેના માટે તમારે મનોકામના માગવાની છે અને કહેવાનું છે કે હે પ્રભુ, અમારા છોકરા કે છોકરીના લગ્નમાં લગાતાર અડચણો આવે છે, તો કૃપા કરીને તમે એવો કોઈ ચમત્કાર કરો કે આ ઉપાય એ કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ આવી શકે અને તેને જેવો છોકરો કે છોકરી ગમે એવું માગું તેના માટે આવી શકે અને તેના લગ્ન જલ્દી નક્કી થઈ જાય. તો મિત્રો આવી રીતે તમારે પ્રાર્થના કરી લેવાની છે અને પછી મિત્રો તમારે એક લીંબુને પોતાના હાથમાં લેવાનું છે અને તમે જે પણ લોખંડની ખીલી લીધી છે એને તમારે હાથમાં લેવાની છે અને એ ખીલીથી મિત્રો તમારે એ લીંબુમાં ચાર કાણા પાડી દેવાના છે. એટલે જે મિત્રો ચાર જગ્યાએ તમારે આ કાણા પાડી દેવાના છે અને પછી મિત્રો, તમે જે ચાર મરીના દાણા લીધા છે તો એ ચારેય ચાર મરીના દાણાને આ લીંબુની અંદર તમે ચાર કાણા પાડેલા છે, તો એ ચારે ચાર કાણામાં તમારે આ મરીના દાણા નાખી દેવાના છે. તો મિત્રો, આવી રીતે ચાર દિશામાં કાણા પાડીને પછી મિત્રો, તમારે પોતાની મનોકામનાનું સ્મરણ કરીને પછી આ મરીના દાણાને તમારે કાણામાં અંદર દબાવી દેવાના છે. અને સાથે જ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મિત્રો, જ્યારે પણ તમે એક એક મરીનો દાણો ઉપાડો છો ત્યારે તમારે પોતાની જે કાંઈ પણ મનોકામના છે એ પોતાની દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય તો એ મનોકામનાનું સ્મરણ સૌપ્રથમ કરવાનું છે અને પછી જ મરીનો દાણો તમારે લીંબુની અંદર જ્યાં કાણું પાડ્યું છે ત્યાં નાખવાનો છે. પછી મિત્રો, તમે ચારે ચાર મરીના દાણા લીંબુની અંદર નાખી દો છો. પછી મિત્રો, તમારે એ લીંબુ પોતાના હાથમાં રાખવાનું છે અને એક મંત્રનો તમારે જાપ કરવાનો છે. ઓમ કાત્યાયન મહામય મહાયોગની તીશ્વરી નંદગોપસ્તુમ દેવીપતિ મેં કરુતે નમઃ. મિત્રો, આ મંત્ર ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી રહે છે, ત્યાં જઈને પણ તમે વાંચી શકો છો. તો મિત્રો, તમારે આ મંત્રનો જાપ કરવાનો છે અને જ્યારે પણ એકવાર મંત્ર બોલી લો પછી તમારે એ લીંબુને ફૂંક મારી દેવાની છે અને આવી રીતે તમારે મંત્ર બોલતી વખતે એ લીંબુમાં ફૂંક મારવાની છે. અને પછી મિત્રો, જુઓ તમે પોતાની છોકરા કે છોકરા માટે કે તેના જલ્દી લગ્ન થઈ જાય તેના માટે તમે જો આ ઉપાય કરતા હોવ તો મિત્રો, તમારે આ લીંબુ લઈને પછી જેના માટે પણ તમે આ ઉપાય કર્યો હોય કે જે છોકરા હોય કે છોકરી, તો તેની ઉપરથી તમારે આ લીંબુ છે એના માથા ઉપરથી 7 વાર ઉતારી લેવાનું છે. અને જો મિત્રો, એ છોકરો કે છોકરી પોતાના ઘરે તમારી સામે હાજર ન હોય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે છોકરો કે છોકરી આ ઉપાય કરતા હોય ત્યારે હાજર ન હોય તો મિત્રો, એ તો મિત્રો, એનો જે કોઈ પણ ફોટો હોય તો તેની ઉપરથી તમારે આ લીંબુને 7 વાર ઉતારી લેવાનું છે. જ્યારે પણ તમે આ લીંબુ ઉતારો ત્યારે તેના જલ્દી લગ્ન થઈ જાય એના માટે તમારે પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, હવે અમે તમને જે વસ્તુ જણાવવા જઈ રહ્યા છીએ એને તમે ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, અમે તમને આ છેલ્લા ઉપાયની વિધિ માત્ર 3 રસ્તા અપનાવવાના છીએ. તો મિત્રો, તમારી પાસે આ જે પણ લીંબુ છે એને તમે કોઈ પણ એક નદીમાં અથવા તો વહેતા પાણીમાં પ્રવાહિત કરી શકો છો. અને બીજો રસ્તો એ છે કે તમારે આ લીંબુને પોતાના ઘરની બાજુમાં 1 ફૂટનો ખાડો ગાળીને તેની અંદર આ લીંબુને દાટી દેવાનું છે. અને મિત્રો, ત્રીજો રસ્તો એ છે કે તમારે આ લીંબુને કોઈ પણ પીપળાના વૃક્ષની નીચે મૂકી દેવાનું છે. જ્યારે પણ તમે કોઈ પણ રસ્તો અપનાવો છો, એટલે કે તમે લીંબુ કોઈ પણ જગ્યાએ મૂકવું, તો તમારે પોતાનો મનમાં એવું સ્મરણ કરવાનું છે કે મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ શકે અને તેના લગ્નના યોગ બની જાય. અને મિત્રો, આ 3 રસ્તાઓમાંથી તમે લીંબુને તમારી ઈચ્છા અનુસારની જગ્યાઓમાં મૂકી શકો છો. તો મિત્રો, તમારે આ પ્રકારે આ ઉપાય કરવાનો છે અને આવી રીતે મિત્રો, તમારે આ ઉપાય 3 વખત કરવાનો છે. પછી તમે ભલે એક એક અઠવાડિયા પછી આ ઉપાય કરતા હોવ તો પણ કોઈ વાંધો નથી, પણ મિત્રો, તમારે 3 વખત આ ઉપાયને જરૂર કરવો જોઈએ. તો જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા છોકરા કે છોકરીના લગ્નમાં જે કંઈ પણ બાધા આડે આવતી હશે એ જલ્દી સમાપ્ત થઈ જશે. તેમાં તમને આ ઉપાયનું ફળ જરૂરથી મળશે. આથી અમે તમને જે પણ રીતે આ ઉપાય જણાવ્યો એ ઉપાયને જો તમે કરી લેશો તો તમારા છોકરા કે છોકરીના લગ્ન થવામાં જે કંઈ પણ અવરોધો પરિબળો આડા આવે છે એ જ જલ્દી દૂર થઈ જશે અને તેના માટે એક સારો એવો લગ્નનો પ્રસ્તાવ આવશે કે જેથી કરીને તેના લગ્ન જરૂર થઈ જશે.
તો મિત્રો, આપણે આ મહત્વનો ઉપાય જાણ્યો કે જે તમારે જરૂર કરવો જોઈએ. પણ મિત્રો, આ ઉપાય સિવાય પણ તમે અમુક એવી વસ્તુ છે કે જેને રોજ બરોજના જીવનમાં તમે તેનું પાલન કરો છો તો પણ તમારા લગ્ન જલ્દી થઈ શકે છે. મિત્રો, આમ જોઈએ તો પણ આપણા હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રોને બહુ જ સ્થાન અપાય છે અને આપણા હિન્દુ ધર્મના સૌથી જૂના વિજ્ઞાનનું માન આ એક વાસ્તુશાસ્ત્ર છે કે જેની મદદથી તમે જીવનના ઘણા બધા ક્ષેત્રોમાં લાભ મેળવી શકો છો. આવી સ્થિતિમાં જો મિત્રો તમારા ઘરમાં પણ વાસ્તુ દોષ છે તો તે તમારા માટે લગ્ન સંબંધિત બહુ મોટી સમસ્યાઓ ઊભી કરી શકે છે. મિત્રો, આવી સ્થિતિમાં તમારે અમુક આવી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ કે જે તમારે રોજ બરોજના જીવનમાં થઈ શકે છે. તો મિત્રો, વાસ્તુ અનુસાર વિવાહિત લોકોએ સૂવા માટે હંમેશા લાકડાના અથવા તો ચોરસ અથવા લંબચોરસ પલંગનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. તેમજ પલંગની નીચે લોખંડ કે ધાતુની કોઈ પણ વસ્તુ રાખવી ન જોઈએ. આ સાથે જ મિત્રો, તમે જે પણ રૂમમાં સૂવો છો એટલે કે એ બેડરૂમમાં સ્વચ્છતા અને વ્યવસ્થાનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને તમારા લગ્નમાં બાધા આડે આવી ન શકે. તેમજ મિત્રો, તમારા રૂમની દિવાલો જે છે એ હળવા રંગની હોવી જોઈએ. ખાટા રંગનો ઉપયોગ જો તમે કરો છો તો આ વસ્તુ તમારા લગ્ન થવા દેતી નથી. અને મિત્રો, ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણાને તમારે વ્યવસ્થિત રાખવો જોઈએ. આ સાથે જ તમારે એ ખૂણામાં કોઈ પણ કબૂતરની બે જોડી હોય એ તમારે રાખવી જોઈએ. મિત્રો, જો તમે આ નિયમનું પાલન કરો છો તો આમ કરવાથી તમારા લગ્ન છે એ જલ્દી નક્કી થઈ જાય છે. અને સાથે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરનું રસોડું છે એ ઉત્તર પૂર્વ દિશામાં ન હોવું જોઈએ. મિત્રો, વાસ્તુ અનુસાર વાત કરીએ તો આ વાત તમારા લગ્ન જીવનમાં ઘણી બધી બાધાઓ ઉત્પન્ન કરી શકે છે. અને સાથે જ મિત્રો, જે લોકો પણ જલ્દી લગ્ન કરવા ઈચ્છે છે તો તે લોકોએ પોતાના બેડરૂમની ઉત્તર દિશાની દિવાલ બાજુ રાધા કૃષ્ણ અને શિવ પાર્વતી વગેરેના ફોટા જરૂર લગાવવા જોઈએ. મિત્રો, જો તમે આ વસ્તુ કરો છો તો તમારા લગ્નની તકો છે એ જલ્દી બનવા લાગે છે. મિત્રો, આની સાથે જ વાસ્તુશાસ્ત્રોમાં પણ કાંટાવાળો છોડ જો તમે ઘરમાં રાખો છો તો એ વાસ્તુ શુભ માનવામાં આવતી નથી. તેની સાથે જ મિત્રો, તમારા બેડમાં કાચ, કાતર, ચાકુ જેવી તીક્ષ્ણ વસ્તુઓ જો તમે રાખો છો તો મિત્રો, તમારા લગ્ન જીવનમાં પણ અડચણો ઊભી થઈ શકે છે. આથી તમારે આ ભૂલ બિલકુલ પણ ન કરવી જોઈએ. વાસ્તુશાસ્ત્રો અનુસાર મિત્રો, ઉત્તર પશ્ચિમ દિશા સુખી દાંપત્ય જીવન સાથે સંબંધિત હોય છે. આથી મિત્રો, નવવિવાહિત યુગલોનો પલંગ આ દિશામાં હોવો જોઈએ. તે વૈવાહિક જીવનને બહુ જ મધુરતા અને સંતોષથી ભરી દે છે. તેની સાથે જ મિત્રો, આકડાના છોડને ભગવાન ગણેશનું છોડ માનવામાં આવે છે, પરંતુ મિત્રો, ભગવાન શિવને પણ આકડાનું ફૂલ અર્પણ કરવામાં આવે છે. પરંતુ જો આકડાનું ફૂલ અને એના પાંદડા ઉપર રામ લખેલું હોય તો સોમવારે શિવલિંગને અર્પણ કરવામાં આવે તો મિત્રો, લગ્નની સંભાવના છે એ સૌથી વધારે પ્રબળ બનવા લાગે છે. તેની સાથે જ મિત્રો, લગ્નમાં જો વિલંબ થતો હોય અથવા તો એવા કોઈ લોકો હોય કે જેના માટે લગ્નનો યોગ બનતા ન હોય, તેમજ તેણે લગ્ન માટે ઘણા બધા ઉપાય કર્યા હોય, પણ તેમ છતાંય જો લગ્નની મનોકામના પૂર્ણ ન થતી હોય તો મિત્રો, ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિ વિધાન પ્રમાણે કરવાથી તમારી લગ્નની જે કાંઈ પણ મનોકામના છે એ જલ્દી પૂરી થઈ શકે છે. તેની સાથે જ શિવલિંગ ઉપર કાચું ગાયનું દૂધ જો તમે અર્પણ કરો છો તો મિત્રો, ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થાય છે અને આ ઉપાય કરવાથી મિત્રો, તમારા લગ્ન છે એ જલ્દી થવાની સંભાવના વધી જાય છે. તેની સાથે જ મિત્રો, ઘણી વખત માંગલિક દોષ પણ લગ્નમાં વિલંબનું કારણ બને છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિની કુંડળીમાં મંગળ દોષ હોય અથવા તો તેને મંગળવારે ભગવાન હનુમાનજીની પૂજા કરવાનું શરૂ કરી દેવું હોય તો મિત્રો તેના લગ્નને એ જ જલ્દીથી લગ્ન છે એ જલ્દીથી થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમારા લગ્નમાં અડચણ પણ આવી રહી હોય તો તમે તમારા લગ્નમાં થતો હોય તો મિત્રો ગુરુવારના દિવસે લોટમાં હળદર મિક્સ કરીને પેંડા બનાવીને ગાયને તમારે અવશ્ય ખવડાવવા જોઈએ. આ ઉપાયને કરવાથી લગ્નમાં જે કંઈ પણ અવરોધ આવે છે તે દૂર થાય છે અને લગ્ન થવાના યોગ બનવા લાગે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રોને લગતી વિડીયો લાવતા રહીએ છીએ.
તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.